નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં આજથી માંડીને આવતા સોમવાર સુધીમાં છ દિવસમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહીને પગલે જિલ્લા તંત્રોને એલર્ટ કરાયા છે. આજે પણ અનેક જિલ્લામાં મેઘરાજા મહેરબાન થશે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ભારે પવન અને ગાજવીજ સાથે હવામાન વિભાગે ભારે વરસાદનું એલર્ટ આપ્યું છે. અંબાલાલે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે, જ્યારે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. આગામી ત્રણથી પાંચ જુલાઈ દરમિયાન ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. છ જુલાઈથી સૂર્ય પુનર્વસુ નક્ષત્રમાં આવતા સૌરાષ્ટ્ર સહિત રાજ્યમાં ફરી એક વાહન આવતા ભારેથી અતિ ભારે વરસાદ આવશે. જુલાઈ મહિનાની શરૂઆતથી જ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બે જુલાઈના રોજથી બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં આગામી સાત દિવસ સારો વરસાદ પડવાની આગાહી છે.